નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના aadodiyavas વિસ્તારમાં ઘોઘા રોડ પોલીસ દ્વારા દારૂ અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. bhavnagar ના એસપી તરીકે નીતિશ પાંડેએ ચાર્જ સંભાળ્યા બાદ શહેરમાં અસામાજિક પ્રવૃત્તિ અંગે કાર્યવાહી કરવા માટે આપેલી સૂચનાને અનુલક્ષીને ઘોઘા રોડ પોલીસ દ્વારા શહેરના aadodiyavas વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે aadodiyavas વિસ્તારમાં ઘરે ઘરે તપાસ કરી હતી. આ ઉપરાંત જાહેર રોડ પર વાહનોની ડીકીમાં પણ તપાસ કરી હતી.